ઉત્તરાયણને ધ્યાને લઈ વડોદરા શહેર અને જિલ્લામાં દસ દિવસ કરુણા અભિયાન ચલાવવામાં આવશે. આગામી ઉત્તરાયણ પર્વને ધ્યાને રાખીને વડોદરા શહેર તથા જિલ્લામાં તારીખ દસથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન ચલાવવામાં આવશે અને તેમાં પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓને સારવાર આપી બચાવવામાં આવશે. આ માટે કુલ અઠ્ઠાવન રિસ્પોન્સ કમ કલેક્શન સેન્ટર બનાવવામાં આવ્યા છે. આ અભિયાનમાં અઠ્ઠાવન સંસ્થાઓના નવસોથી પણ વધુ સ્વયંસેવકો જોડાવામાં આવશે. ગત ઉત્તરાયણ વખતે ચાલેલા અભિયાનમાં એક હજાર બ્યાસી પક્ષી ઘાયલ થયા હતા અને તેમાંથી નવસો નવ્વાણું પક્ષીને બચાવી લેવામાં સફળતા મળી હતી. આમ છતાં ત્યાસી પક્ષીના મૃત્યુ થયા હતા, જેમાંથી મોટાભાગના કબૂતરો હતા. મકર સંક્રાંતિના બપોર બાદ અને તે પછીના બે દિવસ ઘાયલ પક્ષી મળી આવ્યા હતા. આ વખતે પશુપાલન વિભાગ દ્વારા એક હજાર નવસો બાસઠ કરુણા એમ્બ્યુલન્સ પાંચ ઝોન બનાવી તૈનાત રાખવામાં આવી છે. આ ઉપરાંત વન વિભાગ દ્વારા one eight double zero two double three two six three six helpline number જાહેર કરવામાં આવ્યો છે, જેના ઉપર ફોન કરવાથી ઘાયલ પક્ષીને સારવાર માટે મદદ મળશે. આ ઉપરાંત જિલ્લાના તમામ તાલુકામાં આ કામગીરી કરવામાં આવશે.
પહેલાં તો મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે વડોદરા વાસીઓને મારી વન વિભાગ વતી હાર્દિક શુભેચ્છાઓ. આપણું આ ઉત્તરાયણનું પર્વ ખૂબ આનંદ અને ઉત્સાહથી, ઉલ્લાસ સાથે આપ આ પર્વને મનાવો. પરંતુ વન વિભાગ વતી હું એક જાગૃત નાગરિકોને એક અપીલ કરું છું કે કે જ્યારે આપણે ઉત્તરાયણમાં તારીખ દસથી વીસ કરુણા અભિયાન વન વિભાગ દ્વારા કરવામાં આવે છે, ત્યારે આપણે આપણા બાળકોને સાવચેતીથી પતંગ ઉડાવીએ છીએ ત્યારે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરીએ. તેમજ જ્યારે આપણે ઘાયલ પક્ષીઓ થતા હોય છે ત્યારે વડોદરામાં આપણા ફિફ્ટી જે શહેર અને જિલ્લામાં ફિફ્ટી એઇટ આપણા કલેક્શન સેન્ટર રાખેલા છે. જ્યારે ઘાયલ પક્ષીઓ તમને દેખાય તો અમારા ટોલ ફ્રી નંબર છે one eight double zero two double three two six three six ઉપર અમારો કોન્ટેક્ટ કરી ઘાયલ પક્ષીઓની અહીંયા સારવાર કરવામાં આવશે. તેમજ આપણે સવારે નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ચગાવીએ, ત્યાં આપણા પક્ષીઓ ઘણા ઘાયલ થતાં બચશે. તે માટે હું તમામ વડોદરાવાસીઓને તમામને હું અપીલ કરું છું. અને એક ખરેખર આનંદની લાગણી એ છે કે આપણે ફિફ્ટી એઇટ કેમ્પમાં નવસોથી વધારે આપણા વોલેન્ટિયરો, સ્વયંસેવકો જોડાયેલા છે પક્ષી બચાવ અભિયાનમાં. તો એ બાબતે આપણે વધુમાં વધુ સ્વયંસેવકો જોડાઈએ અને આ કરુણા અભિયાનને આનંદ અને ઉત્સાહમાં ફેરવીએ અને પક્ષીઓ બચાવવા માટે આપણે કાળજી રાખીએ, તે માટે હું તમામ વડોદરાવાસીઓને હું વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.